આજે આપણે વાત કરીશું માટી ખાતા બાળકો. માટી હોય કે કોઈ બી સલેટમાં વપરાતી પેન હોય કે અન્ય અખાદ્ય પદાર્થો બાળકો વધારે પ્રમાણમાં ખાતા હોય છે. આવા બાળકો મુખ્યત્વે 9 મહિનાથી કરીને 3 વર્ષ સુધીના ઉંમરના હોય છે. માટી હોય, ચપ્પલ હોય, પ્લાસ્ટર હોય કે કોઈ પણ વસ્તુ જ્યારે એના હાથમાં લે છે તે સીધું તરત જ એને મોઢામાં નાખે છે, જેના લીધે એને આદત માટી ખાવાની પડી જતી હોય છે. હવે જ્યારે આવા બાળકો જ્યારે માટી ખાય છે ત્યારે એના પેટના રોગો થવાનું જોખમ વધી જાય છે. મરડો, કરમિયા જેવા રોગો પણ વધારે પ્રમાણમાં થઈ શકે છે. તો કયા કયા કારણો હોઈ શકે જેનાથી બાળક માટી ખાય છે? તો સૌપ્રથમ કારણ છે લોહ તત્વની ઉણપ. જ્યારે બાળકના લોહીની અંદર એના લોહીના ટકા જો ઓછા હોય, હિમોગ્લોબિનની માત્રા ઓછી હોય, ત્યારે આવા બાળકો લોહ તત્વ એટલે કે માટીની અંદર લોહ તત્વ વધારે હોય અને એ માટી તરફ વધારે આકર્ષાય છે. પછી બાળકની અંદર ઝીંક એટલે જસતની ખામી હોય એના લીધે પણ આવા બાળકો માટી ખાતા હોય છે. પહેલાના જમાનામાં એવું હતું કે જ્યારે કેલ્શિયમની ઉણપ હોય ત્યારે કેલ્શિયમના લીધે બાળક માટી ખાતા હોય છે, પરંતુ અત્યારે એવું નથી. ઉલટાનું જો કેલ્શિયમ બાળકને આપવામાં આવે માટી ખાતા બાળકોને, તો નાના આંતરડાની અંદર લોહ તત્વનું શોષણ અટકાવી દે છે, એના લીધે જોખમ ઉલટાનું વધી જાય છે. મંદબુદ્ધિના બાળકો હોય એ બાળકો પણ વધારે પ્રમાણમાં માટી ખાતા હોય છે. કૌટુંબિક અસ્થિરતા હોય, કૌટુંબિક ઝઘડા હોય, દેખભાળનો અભાવ હોય અને બાળકની સતત અવગણના થતી હોય જે ફેમિલીની અંદર, એ બાળકો વધારે પ્રમાણમાં માટી તરફ વધારે આકર્ષાય છે. તો આને અટકાવવાના ઉપાયો અને સારવાર શું છે? તો આવા બાળકોની અંદર ખાસ કરીને લોહ તત્વની જે ઉણપ હોય એ ઉણપ પૂરી કરવાની હોય છે. નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અથવા તમારા ફેમિલી ડોક્ટર જોડે જઈ અને લોહ તત્વની ગોળી અથવા તો સિરપ એ બાળકને ચાલુ કરાવવી જોઈએ, જેનો કોર્સ 3 મહિના સુધીનો હોય છે. અને સાથે સાથે મરડા અને કરમિયા માટે જો એની હોય તો એના માટે આલ્બેન્ડાઝોલ એટલે કૃમિની જે દવા હોય એ કૃમિની દવા બાળકને આપવી જોઈએ. પહેલા હવે ઊંટવૈદો એવું કહે છે કે એના ઇન્જેક્શન મુકાવા જોઈએ લોહ તત્વના, પણ બાળકને લોહ તત્વના ઇન્જેક્શન મુકાવવાના નથી, ઉલટાનું એ જોખમ ઊભું કરી શકે છે. બાળકને પ્રેમ, હૂંફની જરૂર હોય છે, એને પ્રેમ અને હૂંફ પૂરા પાડો. અને જે બાળક માટી ખાતું હોય એનાથી તમે નરમાઈથી પેશ આવો, એને બાળકને ધમકાવવું કે ખખડાવવું કે મારવું નહીં. અને ખાસ કરીને જ્યારે રંગીન રમકડા હોય અને સાથે સાથે કોઈ ચૂનો કે પ્લાસ્ટર કે એવું હોય તો એની અંદર સીસાનું એટલે લેડનું પ્રમાણ વધારે હોય છે. આ લેડ જ્યારે બાળકના પેટમાં જાય છે ત્યારે હાડકાના રોગો અને કિડની ઉપર નુકસાન કરી શકે છે. તો રંગીન જે રમકડા હોય અને પ્લાસ્ટર હોય બાળક ચાટે નહીં અને એ રીતે માતા પિતાએ ધ્યાન રાખવું જોઈએ. સામાજિક સંસ્થાઓ અને સામાજિક કાર્યકરો હોય એના કોન્ટેક્ટમાં રહી, એના સંપર્કમાં રહી અને બાળકને તૂટતા બચાવવું જોઈએ જે મંદબુદ્ધિનું બાળક હોય. તો આટલા ખાસ ઉપાયો જો કરશો તો બાળક અવશ્ય માટી ખાતું અટકી જશે. Thank you.